નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વીડિયો. મિત્રો, શિક્ષક ભરતીમાં તારીખમાં ફેરફાર જોવા મળી રહ્યો છે. સવાર સવારમાં એક મોટી જાહેરાત પણ છે. મિત્રો, અંતે શિક્ષણ વિભાગે લીધો છે નિર્ણય. તમામ ઉમેદવારો ખાસ આ નોંધ છે મિત્રો, ચોક્કસ મેળવજો અને માહિતી છે મિત્રો, ખાસ પૂરી જોવાનું ભૂલશો નહીં. નવા ચેનલ ઉપર છો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરશો, કેમ કે આવી જ ઇન્ફોર્મેશન એન્ડ હવેની નવી ભરતીની અપડેટ તમને જે રાબેતા મુજબ મિત્રો જોવા મળી જશે. તો ખાસ મિત્રો, આજની અપડેટ શું છે એના પહેલાં ટેલિગ્રામ, વોટ્સઅપ ગ્રુપ જોઈન નથી કર્યું, વીડિયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ખાસ તમે જોઈન કરી નાખજો. હવે વાત કરીએ મિત્રો, ઘણા ઉમેદવારોને ટેકનિકલ ઇસ્યુના કારણે શાળા પસંદગી નહીં અને એરર આવી રહ્યું હતું, જેમાં નવ તારીખ મિત્રો છેલ્લી હતી. તો ફરી મિત્રો શિક્ષણ વિભાગ તરફથી એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે, જેમાં મિત્રો તમામ ઉમેદવારો માટે, તો કયા કયા ઉમેદવારો માટેની અપડેટ છે તો ખાસ વિગતવાર થોડી ચર્ચા કરીએ. તો અહીંયા તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે, સરકારી અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ઉમેદવારો માટે ઓનલાઈન શાળા પસંદગીની મુદત દસ છ બે હજાર પચીસના રોજ અગિયાર ને સાઠ કલાક સુધી લંબાવવામાં આવેલી છે, જેની ઉમેદવારો ખાસ નોંધ લેવી. તો મિત્રો, આજની તારીખ દસ છ બે હજાર પચીસ છે, જે તમને જોવા મળી રહી છે. તો આજના તારીખ મિત્રો તો રાત્રે અગિયાર વાગ્યા સુધી, એટલે કે બાર વાગ્યા સુધી તો આપણે પ્રોસેસ છે પૂર્ણ કરી લેજો. બાકી મિત્રો, આગળની તારીખ વધે છે કે નહીં એ બે નંબરની વાત છે, પરંતુ આજે તારીખ વધારો કરવામાં આવી છે ટેકનિકલ ઇસ્યુ જે ઘણા ઉમેદવારોને જોવા મળી રહી હતી તેને રાહતને લઈ મિત્રો એક મહત્વના સમાચાર મળ્યા છે. તો આજની તારીખ દસ છ બે હજાર પચીસના રોજ છે. તો સવાર સવારની અપડેટ હતી મિત્રો, ખાસ વીડિયો વધુ વધુ શેર કરશો જેથી તમામ ઉમેદવારો, જે પણ ઉમેદવારો બાકી છે, ખાસ શાળા પસંદગી કરી લે. તો આ હતી અપડેટ. વીડિયો પસંદ લાઈક કરજો અને ખાસ મિત્રો, શિક્ષણ મંત્રીનું એક મહત્વનું નિવેદન છે જે ચોવીસ કલાકના પ્લેટફોર્મ ઉપર, તો એનો વીડિયો આપણે ટૂંક સમયમાં મૂકવાનો છે, તો ખાસ બન્યા રહેજો અને બેલ આઇકન ખાસ પ્રેસ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત.